સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ ફેસબુક પ્રોફાઈલ લોક કેવી રીતના કરવું. હા મિત્રો, તમે પણ તમારા ફેસબુક આઈડીને પ્રાઇવેટ કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ફેસબુક એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. ફેસબુક એપ્લિકેશનને ઓપન કર્યા પછી આગળ આવું પેજ બતાવશે, તો તમારે અહીંયા પર ત્રણ લાઇન પર ક્લિક કરી લેવાનું છે. ત્રણ લાઇન પર તમે જેવા ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે, તો તમારે અહીંયા પર સેટિંગ બટન પર ક્લિક કરી લેવાનું છે. તો તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. નીચે જશો ત્યારે લખાય પ્રોફાઇલ લોકિંગ, તો તમારે પ્રોફાઇલ લોકિંગ પર ક્લિક કરી લેવાનું છે. જેવા તમે પ્રોફાઇલ લોકિંગ પર ક્લિક કરશો ત્યારે આગળ પેજ બતાવશે, તો તમારે લોકિંગ your profile પર ક્લિક કરી લેવાનું છે. જેવા તમે લોકિંગ your profile લોક પર ક્લિક કરશો ત્યારે તમારું ફેસબુક આઈડી યા ફેસબુક અકાઉન્ટ પ્રાઇવેટ થઈ જશે. આવી જ રીતે તમે પણ તમારા ફેસબુક આઈડી યા અકાઉન્ટને પ્રાઇવેટ કરી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.